LAKHTAR રેલવે સ્ટેશન રોડ ઉપર બાઇક અને રિક્ષાનો સર્જાયો અકસ્માત, બે લોકો ગંભીર ઈજા. બાઇક ચાલક અને રિક્ષા ચાલક વચ્ચે અકસ્માત થતાં બાઇક ચાલકમાં સવાર બે સ્ટુડન્ટોને ગંભીર ઈજા થઈ. ઈજાગ્રસ્તોને પ્રથમ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઈજાગ્રસ્તોને અતિ ગંભીર ઈજા હોવાથી વધુ સારવાર માટે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. લખતર રેલવે સ્ટેશન અને સદાદ રોડ ઉપર બ્રિલિયન્ટ સ્કૂલ નજીક રિક્ષા અને બાઇકનો અકસ્માત સર્જાયો હતો, જેમાં કેસરિયા ગામના બે યુવકો દાદરેસા સિદ્ધાર્થભાઈ ભરતભાઈ ઉંમર વર્ષ 20 અને ધ્રુવભાઈ નરસિંહભાઈ વાઘેલા ઉંમર વર્ષ 21, બંને યુવકો આરટીઆઈ કરવા માટે લખતર તરફ આવી રહ્યા હતા, ત્યારે કેનલના ઢાર ઉતરતા બાઇકની સ્પીડ વધી જતા રિક્ષા સાથે ધડાકાભેર બાઇક અથડાતા બંને યુવકો રોડ ઉપર ફંગોળાયા હતા અને મોઢાના ભાગે અને શરીરના ભાગે તેમજ પગના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માતની જાણ 108ને થતાં 108ની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક પ્રથમ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેમાં હાજર ડૉક્ટર દ્વારા પ્રાથમિક સારવાર કર્યા બાદ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બનેલા સીસી રોડ ઉપર કોલેજ તેમજ સરકારી કચેરી અને સ્કૂલો આવેલી હોય, જેને લઈ બમ્પ નાખવા માટે અને નવા બનેલા સીસી રોડ ઉપર બમ્પ મૂકવા માટે ગ્રામજનો, રાહદારીઓ અને વિદ્યાર્થીઓ માટે માંગ ઉઠવા પામી છે. તાત્કાલિક ધોરણે આ રોડ ઉપર જો બમ્પ મૂકવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં અતિ ગંભીર અકસ્માતો સર્જી અને મોત નીપજે તેવી સંભાવના સેવાઈ રહી છે. તો તાત્કાલિક ધોરણે આ બનેલા સીસી રોડ ઉપર તાત્કાલિક ધોરણે બમ્પ મૂકવા ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.